નમસ્કાર મિત્રો, Gnan vishe ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે 51 શક્તિપીઠ કયા કયા છે અને ક્યાં ક્યાં છે અને 51 શક્તિપીઠ શેમાંથી બન્યા છે તેના વિશે વાત કરવાના છે. તો વધારે વાત ન કરતા આપણે આગળની વાત ચાલુ કરીએ. કથા એવી છે કે શક્તિના એક સ્વરૂપ સતીએ શિવજી સાથે લગ્ન કર્યા હતા, પણ આ લગ્નને કારણે સતીના પિતા દક્ષ ખુશ નહોતા. પછી દક્ષે એક યજ્ઞ કર્યો હતો, તેમાં સતી સિવાય તમામ દેવતાઓને આમંત્રિત કર્યા. સતી આમંત્રણ વિના જ ગયા. દક્ષે શિવજી વિશે અપમાનજનક વાતો કહેતા સતી સહન કરી શક્યા નહીં અને પોતાનો યજ્ઞની અગ્નિમાં સમર્પિત કરી દીધા હતા. દુઃખી શિવ સતીના શરીરને ઉઠાવીને વિનાશ નૃત્યનો પ્રારંભ કર્યો હતો. તેને રોકવા માટે વિષ્ણુએ સુદર્શન ચક્રનો ઉપયોગ કરીને સતીના દેહના ટુકડા કરી નાખ્યા હતા. જ્યાં સતીના શરીરના અંગ પડ્યા હતા તે સ્થળો શક્તિપીઠ બન્યા અને શક્તિપીઠોના સ્થળો અને સંખ્યા મુદ્દે ગ્રંથોમાં અલગ અલગ વાતો કહેવાય છે. સૌથી ચર્ચિત 51 શક્તિપીઠો વિશે આપણે જાણીશું. ઉત્તર ભારતમાં 9 શક્તિપીઠ. પહેલું કાશ્મીર કે અમરનાથ. જમ્મુ કાશ્મીરના અમરનાથમાં અહીં માતાનો કંઠ પડ્યો હતો. બીજું કાત્યાયની, વૃંદાવન મથુરાના બુટેશ્વરમાં અહીં કેશપાસ પડ્યો હતો. ત્રીજું શક્તિપીઠ વિશાલાણી, ઉત્તર પ્રદેશના વારાણસી મણિકર્ણિકા ઘાટ પર જમણા કાનના મણિ પડ્યા હતા. ચોથું પ્રયાગ, ઉત્તર પ્રદેશના અલ્હાબાદ સ્થિત છે. અહીં માતાજીના હાથની આંગળીઓ પડી હતી. પાંચમું જ્વાળામુખી, હિમાચલ પ્રદેશના કાંગડામાં સ્થિત છે. અહીં સતીની જીભ પડી હતી. છઠ્ઠું જાલંધર, પંજાબના જાલંધરમાં છે. અહીં માતાનું વામસ્તન પડ્યું હતું. સાત દેવીકુંભ પીઠ કુરુક્ષેત્ર, હરિયાણાના કુરુક્ષેત્ર જંકશન નજીક દ્વૈપાયન સરોવર પાસે આવેલું છે. તેની શ્રીદેવકૂપ ભદ્રકાલી પીઠ નામે પણ માન્યતા છે. અહીં માતાનો જમણો પગ પડ્યો હતો. 8 મગધ, બિહારની રાજધાની પટણા સ્થિત છે. પટનેશ્વરી દેવીને જ શક્તિપીઠ મનાય છે. અહીં માતાજીના શરીરની જમણી સાથળ પડી હતી.
9. માનસ શક્તિપીઠ તિબેટના માનસરોવરના કિનારે આવેલું છે. માતાની જમણી હથેળી પડી હતી. પશ્ચિમ ભારતમાં 5 શક્તિપીઠ. 10. કરવીર મહારાષ્ટ્રના કોલ્હાપુરમાં માતાનું ત્રિનેત્ર પડ્યું હતું. અહીં મહાલક્ષ્મીનું નિજ નિવાસ માનવામાં આવે છે. 11. જનસ્થાન મહારાષ્ટ્રના નાસિકના પંચવટીમાં માતાની દાઢી પડી હતી. 12. અંબાજી ગુજરાતના અંબાજીમાં અહીં માતાનું ઉંદર પડ્યું હતું. 13. મણિવેદિકા રાજસ્થાનના પુષ્કરમાં ગાયત્રી મંદિરના નામે જાણીતું છે. અહીં કાંડા પડ્યા હતા. 14. વિરાટ અંબિકા જયપુરના વેરાટ ગામમાં અહીં સતીના ડાબા પગની આંગળીઓ પડી હતી. દક્ષિણ ભારતમાં 5 શક્તિપીઠ. 5. ગોદાવરી તટ આંધ્રપ્રદેશમાં કંબુરમાં ગોદાવરી કિનારે માતાના ડાબા ગાલ પડ્યા હતા. 16. સુચિન્દ્રમ તમિલનાડુ કન્યાકુમારી પાસે ત્રિસાગર સંગમ સ્થળે જ્યાં સતીના ઉપરના દાંત પડ્યા હતા. 17. શ્રીશૈલ આંધ્રપ્રદેશના કુર્નૂલની પાસે માતાની ગરદન પડી હતી. 18. કાંચી તમિલનાડુના કાંચીવરમાં અહીં માતાનું કંકાલ પડ્યું હતું. 19. કન્યકાશ્રમ કન્યાકુમારી તમિલનાડુના કન્યાકુમારી પાસે ત્રણ સાગર હિન્દ મહાસાગર, અરબ સાગર અને બંગાળના અખાતના સંગમ પર અહીં માતાની પીઠ મતાંતરથી ઉર્ધ્વદંત પડ્યા હતા. પશ્ચિમ બંગાળમાં 10 શક્તિપીઠ. 20. કિરીટ હુગલી નદીના કિનારે લાલબાગ કોટ પર અહીં કિરીટ એટલે કે મુકુટ પડ્યો હતો. 21. અટ્ટહાસ લાભપુરમાં છે અને નીચેનો હોઠ પડ્યો હતો. 22. નંદીપુર સેન્થિયામાં છે. અહીં કંઠહાર પડ્યો હતો. 23. નલહટી બોલપુરમાં ઉંદર નળી પડી હતી. 24. બહુલા કટવા જંકશન નજીક કેતુર ગામમાં છે. અહીં માતાનો ડાબો હાથ પડ્યો હતો. 25. તિસ્તોત્રા જલપાઈગુડીના સાલવાડી ગામમાં તિરસ્તા નદી પર માતાનો ડાબો પગ પડ્યો હતો. 26. વિભાસ મિદનાપુરમાં છે. અહીં ડાબી ઘૂંટી પડી હતી. 26. યુગાંધા બર્ધમાન જિલ્લાના શીરગામમાં છે. અહીં સતીના જમણા પગનો અંગૂઠો પડ્યો હતો. 28. કાલીઘાટ કાલી માતા મંદિર નામે પ્રખ્યાત છે. ડાબા પગના અંગૂઠા સિવાય 4 આંગળીઓ પડી હતી.
29 વક્કેશ્વર સિંથેયામાં છે. અહીં મન પડ્યું હતું. પૂર્વોત્તર ભારતમાં 5 શક્તિપીઠ. 30 કામાખ્યા ગુવાહાટીનો કામગીરી પર્વત યોની દેશ પડ્યો હતો. 31 જયંતી મેઘાલયની જયંતિયા પહાડી ડાબી સાથળ પડી હતી. 32 ત્રિપુર સુંદરી ત્રિપુરાના રાધકિશોર ગામમાં જ્યાં માતાનો જમણો પગ પડ્યો હતો. 33 વિરજા ક્ષેત્ર ઉત્કલ ઓડિશાના પુરી અને યાજપુરમાં મનાય છે, જ્યાં માતાજીની નાભી પડી હતી. 34 વૈદ્યનાથ ઝારખંડના ગિરિડીહ દેવધરમાં છે. અહીં માતાનું હૃદય પડ્યું હતું. માન્યતા છે કે સતીના દાહ સંસ્કાર અહીં થયા હતા. મધ્યપ્રદેશમાં 2 શક્તિપીઠ. 35 ઉજ્જૈન મધ્યપ્રદેશના ઉજ્જૈનના શિપ્રાના બંને કિનારે માતાની કોણી પડી હતી. 36 સોણ મધ્યપ્રદેશના અમરકંટકનું નર્મદા મંદિર અહીં માતાનું જમણું નિતંબ પડ્યું હતું. આ પણ માન્યતા છે કે બિહારના સાસારામનું તારાસંજી મંદિર જ સોણ સ્થિત શક્તિપીઠ છે. પાકિસ્તાન સહિત 4 દેશમાં 8 શક્તિપીઠ. 37 લંકા શ્રીલંકામાં છે. અહીં નુપુર પડ્યા હતા. સ્થળની જાણકારી નથી. 38 ગંડકી નેપાળમાં ગંડકી નદીના ઉદર પર સતીના ગાલ પડ્યા હતા. 39 ગુહેશ્વરી નેપાળના કાઠમાંડુ સ્થિત પશુપતિનાથ મંદિર પાસે બંને ઘૂંટણ પડ્યા હતા. 40 હિંગળાજ પાકિસ્તાનના બલુચિસ્તાન પ્રાંતમાં છે. માતાનું બ્રહ્મરંધ્ર પડ્યું હતું. 41 સુગંધ બાંગ્લાદેશના ખુલનામાં સુગંધ નદીના કિનારે છે. અહીં માતાની નાસિક પડી હતી. 42 કરતોયા ઘાટ બાંગ્લાદેશના ભવાનીપુરના બેગડા કરતોયા નદી કિનારે માતાનું ડાબું તલ્પ પડ્યું હતું. 43 શટલ બાંગ્લાદેશના ચટગાંવમાં જમણો હાથ પડ્યો હતો. 44 યશોર બાંગ્લાદેશનો જેસોર ખુલનામાં અહીં ડાબી હથેળી પડી હતી. 45 શ્રી પર્વત શક્તિપીઠ. કેટલાક વિદ્વાનોનું માનવું છે કે આ પીઠનું મૂળ સ્થાન લદ્દાખ છે. કેટલાક માને છે કે તે આસામના સિલહટમાં છે. 47 પંચસાગર શક્તિપીઠ. આ શક્તિપીઠનું કોઈ નિશ્ચિત સ્થળ જાણકારીમાં નથી. 47 ભૈરવ પર્વત શક્તિપીઠ. કેટલાક ગુજરાતના ગિરનાર નજીક ભૈરવ પર્વતને તો કેટલાક મધ્યપ્રદેશના ઉજ્જૈન નજીક શિપ્રા નદીના કિનારે પણ તેમને માને છે. 48 મથિલા શક્તિપીઠ નેપાળના જનકપુર, બિહારના સમસ્તીપુર અને સરસામાં તેનું સ્થળ મનાય છે. 49 રત્નાવલી શક્તિપીઠ કહેવાય છે કે તે તમિલનાડુના ચેન્નઈમાં ક્યાંક આવેલું છે. 50 કાલમાધવ શક્તિપીઠ. આ શક્તિપીઠ વિશે કોઈ નિશ્ચિત સ્થળની જાણકારી નથી. 51 રામગીરી શક્તિપીઠ. રામગીરી શક્તિપીઠ કેટલાક લોકો મધ્યપ્રદેશના મેહરમાં હોવાનું માને છે, તો કેટલાક લોકો ચિત્રકૂટના શારદા મંદિરને શક્તિપીઠ માને છે. યાદી શક્તિપીઠોની સંખ્યા 4 મનાય છે. કાલિકા પુરાણમાં શક્તિપીઠોની સંખ્યા 26 ગણાય છે અને શિવચરિત્ર અનુસાર શક્તિપીઠોની સંખ્યા 51 છે. તંત્ર ચૂડામણી અને માર્કંડેય પુરાણ અનુસાર શક્તિપીઠ 52 છે અને ભાગવતમાં શક્તિપીઠોની સંખ્યા 108 ગણાય છે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. જય માતાજી. ધન્યવાદ.